તો Rajkot ના અગ્નિકાંડને લઈ અને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Rajkot અગ્નિકાંડ બાદ હવે એક્શનમાં આવ્યું પ્રશાસન. Rajkot મહાનગરપાલિકાના અઢાર વોર્ડમાં ચાલી રહ્યું છે ગુપ્ત સર્વે. ગેરકાયદેસર બાંધકામમાં જેટલી પણ ભલામણ આવી તે તમામ સ્થળોનો હવે ગુપ્ત સર્વે હાથ ધરવામાં આવી રહ્યું છે. અનેક જગ્યાએ ગેરકાયદેસર દુકાનો બનાવી અને તેને ભાડે આપી દેવામાં આવી હોય તેવી પણ ચર્ચા છે અને અનેક ગેરકાયદેસર જગ્યા પર દુકાનો બનાવી અને વેચાઈ દેવાનો હોવાનો પણ આરોપ છે. તો મોટા મોટા કોમ્પ્લેક્સમાં ડેરી ફાર્મ પણ બાંધી દેવાયા હોવાનો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. સ્થાનિકો કોર્પોરેટરની રહેમ નજર હેઠળ બાંધકામ થઈ હોવાની ચર્ચા. આ સર્વેમાં મોટા માથાઓના નામ પણ સામે આવી શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, Rajkot ના અગ્નિકાંડ બાદ હવે ગુપ્ત સર્વે હાથ ધરવામાં આવ્યું છે, તપાસ કરવામાં આવી રહી છે, શું વિગતો સામે આવી છે?
જિંકલ, હું સીધા જ દ્રશ્યો બતાવીશ કે આખું આ કૌભાંડ કેવી રીતના ચાલે છે. જે હું દ્રશ્યો જોઈ શકો છો જીવરાજ પાર્કના છે. પાછળ એક ખાનગી સોસાયટી તૈયાર થઈ છે. ખાનગી સોસાયટીની જે જગ્યા હોય છે મેઇન રોડ ઉપર આવે તો ત્યાં આ પ્રકારે નાનું નાનું બાંધકામ શરૂ થાય અને ત્યારબાદ તેને ભાડે દેવામાં આવે છે. આમાં કોર્પોરેટર, એટીપીઓ, સ્થાનિક વોર્ડ પ્રમુખ તમામે પોતાના હાથ છે તે કાળા કર્યા છે અને આ સર્વે પણ હવે એ જ લોકોને કરવાનો વારો આવ્યો છે કે આ પ્રકારના કેટલા બાંધકામો છે. જે રીતના આપણે વાત કરશું કોણ ભાડા ઉઘરાવી રહ્યું છે, શું છે તેને લઈને પણ આપણે વાત કરશું. તેઓ શું, દાદા કેટલા રૂપિયામાં ભાડે લ્યો છો?
ભાડે કાંઈ નથી હો બા, આ તો એમ એક ગરીબ માણસને વાપરવાનો બહુ ચોક કરો.
હમણાં હમણાં તો તમે એમ કહેતા હતા છ હજાર ભાડું છે. તમે જ મારી આગળ રેકોર્ડિંગ છે મોબાઈલમાં, હમણાં જ વગર નહીં.
સાંભળ્યું નથી ભાઈ.
હવે ભૂલ તો કાંઈ વાંધો નહીં, હવે તો કેમેરા સામે ફરી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કઈ રીતના આખી આ દુકાનો બનાવવામાં આવી છે, કારણ કે આ સ્થાનિક કોર્પોરેટરની રહેમરાહ હેઠળ આ મોટું બાંધકામો થયું છે. જોઈ શકાય છે પાછળ સોસાયટી છે. જો કોઈને પણ વ્યક્તિને આ સોસાયટીમાંથી રસ્તો જોતો હોય ને, હા, તો એમ કહે કે આ તો પ્રાઇવેટ સોસાયટી છે, પરંતુ આવડા મોટા બાંધકામો થઈ ગયા ત્યાં સુધી મનપા ક્યાં પહોંચ્યું? મોટા ભાઈ, શું ભાડું રાખ્યું છે? આ દુકાનનું ભાડું કેટલું દ્યો?
આપને ખબર ન હોય તો હું તો માણસ તરીકે કામ કરું.
માણસ તરીકે કામ, કોણ કોની છે આ દુકાન?
દુકાનને ખબર ને, મારો પાર્ટનર છે, એને બધી ખબર હોય.
તમે શેઠ પાર્ટનરમાં છો ને તમે?
આ દુકાન જેને રાખીને હું અહીં કામ કરું, બરાબર.
હા,
મારે વેપાર કરવાનો હોય, બીજું આપણે કંઈ કરવાનું ન હોય.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, હવે એમ કે છે વેપાર કરવાનો હોય છે. સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે, અવડું મોટું ગેરકાયદેસર બાંધકામ જે થઈ જાય છે ત્યાં સુધી એટીપીઓ, ટીપીઓ, વોર્ડ ઓફિસરો આ ક્યાં હતા? આ સૌથી મોટો સવાલ છે. હવે હું દ્રશ્યો બતાવીશ. આ કોમન જે દિવાલ એક છે, આ સોસાયટીની દિવાલ છે. જો અહીંથી કોઈને રસ્તો કાઢીને જવું હોય ને બીજી તરફ, તો એમ કે આ તો પ્રાઇવેટ છે ભાઈ, પ્રાઇવેટ સોસાયટીઓ છે, અહીંથી રસ્તો ન નીકળે. આ પ્રકારની વાતો થતા હોય છે. એક મિલવાળા ભાઈ છે, તેઓને પૂછશું તેઓ શું.
દાદા, આ દુકાન તમારી છે?
ભાડે પર.
કેટલું ભાડું ભરો?
બાર તેર હજાર.
તેર હજાર. કોણ લઈ જાય છે ભાડું? કોણ ઉઘરાવી જાય?
મકાન માલિક.
શું નામ છે?
નામ છે કિશોરભાઈ.
કેટલા મહિનાથી ભાડે રહી?
મારે આઠ દસ મહિના થઈ ગયા.
બાર હજાર રૂપિયા. એટલે જોઈ શકો છો આ કેવડી રૂમ છે, નાનકડા રૂમ જેવું આખી આ દુકાન બનાવી નાખવામાં આવી છે. બાર હજાર ભાડું. એટલે હિસાબ કરો જિંકલ, સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે કોર્પોરેટરોની રહેમરાહ હેઠળ અને સાથે સાથે જે રીતના એટીપીઓની જવાબદારી હોય છે, આ એક દિવાલ બાજુમાં બીજી દિવાલ, જ્યાં જ્યાં પણ જગ્યા મળે છે ત્યાં આ પ્રકારે ગેરકાયદેસર બાંધકામો ઊભા કરી અને ભાડે દઈ દેવામાં આવ્યા છે. આ નિયમ અનુસાર એક પણ દુકાનો લીગલી ન કહી શકાય, પરંતુ કોર્પોરેટરોના કાળા હાથના કારણે આ પ્રકારની પ્રવૃત્તિઓ થઈ રહી છે. સૌથી મોટો સવાલ એ છે કે સ્થાનિક કોર્પોરેટરો શું કરી રહ્યા છે? જો એક તરફ સામે કાયદેસરની દુકાનો છે, બિલ્ડિંગોની અંદર નિયમ અનુસાર જગ્યા રાખી અને દુકાનો બનાવવામાં આવી છે, બીજી તરફ કંઈક વિચિત્ર દ્રશ્યો છે, કારણ કે રૂપિયા કમાવાની લાહિયામાં આ પ્રકારની પ્રવૃત્તિ થતી હોય છે.
જી
આપણે એક ભાઈ છે, તેમની સાથે વાત કરશું. મોટા ભાઈ, તમારી દુકાન છે?
નહીં નહીં,
ભાડે રાખી છે? શું ભાડું ભરો છો?
ભાડું તો મારા સનને ખબર હોય, હું તો અહીંયા ઓછો આવું, ગામડે હોઉં.
હા, કેટલા મહિનાથી આ ભાડે?
મારે વરસ થઈ ગયું.
વરસ થઈ ગયો. આમ એસી બેસી છે એટલે ભાડું તો વધારે લેતા.
હવે એ બહુ ખ્યાલ નથી, બહુ ખ્યાલ નથી.
તો જિંકલ, જે સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે, જો આપણે સોસાયટી છે કોમન, ત્યાંથી જો જતા હોય તો રીતના દ્રશ્યો છે તે જોઈ શકાય છે.
જી રહીમ
એટલે કહી શકાય કે હાલ આ ગેરકાયદેસરનો સર્વે પણ કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. જિંકલ.
જી, માહિતી બદલ આપનો આભાર.